અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે જો
સવારના પોરમાં વિસી કર્યો.
હવારમાં પોરમાં વીસી કર્યો.
લુગડા પહેરતી લુગડા ક્યાંક લઈ જાય તો કોઈ લુગડા પહેરો ઝાટકી પહેરજો છોકરાઓ બિચારા લુગડા જ્યાં ત્યાં પહેર્યા હોય ને વીસી સળિયા હતા ગરમીની.
ત્યાં તાર ના પડેલા હોય પણ કરમમાં હે ને પીડાતી બિચારી ઇંગલમાં ટીંગાતો ડ્રેસના લુગડા.
અમારે ફરિયાદ માતાજીની જો અગરબત્તી બોય ને બેહાર દીધી કે અગરબત્તી માતાજી સરવાઈ નહીં દે. માતાજી હાસતા બહુ છે.
ડ્રેસના લુગડા પહેરતી હતી ને ઠેકડા મારે. મેં કીધું ઢેર ગરુડી હે તાતા પૈસા દેખાણો વીસી. બહુ સડ્યો જ નથી, તરત માતાજી નામ લેવાઈ ગયું.
હવે બે કરે માતાજી ઘડીક વાર રડી બિચારી. એમ તો છોકરું છે ને ખબર ના પડે વીસી કેવી વેદના કેવી હોય.
એટલે હું બીક લાગી હતી કે હું મરી ગઈ.
હા, એને બીક લાગે વીસી કરી મરી તો નહીં, હેરાન કરે વીસી એવું.
જો અને અહીંયા પપ્પા ઉઠી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે જે અટાણે ઉઠ્યા અને એ કે પ્રગતિને વીસી કર્યો, વીસી કર્યો, મેં ક્યાંથી વીસી કર્યો? અને નીંદર હાથ નીંદર હું હતો તને ઉઠાડી દીધો. મેં કીધું વીસી છે એ તો પાકું જ છે કે નહીં?
તમે કે મરી જા.
ના, એ તો વીસી માર્યો કે વીસી માર્યો.
નકર બિચારી મારી સાયકલી દીકરી છે. તો મિત્રો આપણે આવી ગયા આશાપુરા માતાજી અને અમારા પ્રગતિબેનને વીસી કર્યો છે. તો અહીંયા માતાજી જો અગરબત્તી બોય છે અને અમારે અહીંયા અગરબત્તી જ્યાંથી બોય હોય ને પછી પાછી ઓલાઈ જાય એટલે વીસી ઉતરી જાય. તો પ્રગતિબેન જો અહીંયા બેઠા, માધવીબેન નિશાળેથી પછી બોલાવતો આવ્યો કે તું થોડીક વાર આવ ને. કિશુભાઈ સકુ કાકા ભેગો દૂધ દેવા આવ્યો હતો તો એ ભેગો બેસી ગયો અને વાતો કરે છે. તો વીસી તો આખણા ઉતરી જાય. તો અમે કીધું હાલો ચાલો આપણે થોડીક વાર બેસી અને અગરબત્તી ઓલાઈ જાય એટલે પછી આપણે નીકળી. પ્રગતિબેનને આખણે જ પૂછ્યું હતું કે બેન કેમ વીસી ઉતરી ગયો કે
જો એ ઉકેડાનું કામકાજ ચાલે, મમ્મી ને મારા પપ્પા જો કરે.
ઘોરવાય એવું ભાઈ આંખું નથી ઉઘડતી. અને આજ ઉકેડો છે ને, આ ઉકેડો તો આ રહ્યો, એ ઉકેડા વગરનું આ સાણ છે ને, તો અમે કીધું આ પલારી મૂકીને તો હવે નવા નખાઈ જાય.
આ સાણ બીજો ઓલો કા ભાઈ કા અહીંયા આવતો રે. આવે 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 એ આવે.
જીગર નથી પડતી અહીંયા હું ઢેફા છે.
હવે જો આમાં ધૂળ નાખી, આમાં તો ધૂળ નાખે સુમાહંદી નો એમનામ છે. આ હિયારામાં હે ને, હિયારામાં પાછું અહીંયા બધું નાખ્યું ને
હવે મિત્રો જરીક આ પોરો ખાઈ લે, આ ભાઈને છે ને હક નથી થતું એટલે
હરી ફરીને અહીંયા આવતો રહ્યો. હરી ફરી
તાતા કરતા.
તાતા કહી દે બધા. તારે ઉકેડાનું કામકાજ કરવાનું છે ભાઈ.
રેડી.
લે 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 લે.
ડિસ્કો કરતો જરી.
ડિસ્કો કોને આવડે? તને મંડલી રમતા આવડે?
જો માધવભાઈ કોણ ખાય છે, આખો કોન હાથમાં લઈને જોતા. અને અમારી ઓલી બેનને વીસી કર્યો તો જો વીસી ઉતરી ગયો, આશાપુરા માતાજી ગયા ને.
હા, કોણ એને ખવડાવે?
અને બાકી આ ધ્યાની બેન જો આજ ભણવા નથી ગયા, કેમ કે વેકેશન પડવા પડવા થઈ રહ્યું ને તે ગઈ નહીં, ભણવા નથી જતી.
આ જો મને
એ તારો કોણ ખાય કે?
એને ખાઈ નથી ગયો, એને દહીં નહીં આખો.
જો તો માન મેળાવ્યો, જો તો કોણ ખાવાનો.
એ એન માસીનું બધું લઈ લે. આમ કર દે, આમ. આ છે આ.
ગીતા કરે.
માધવ, આમ કર, આમ. આ
જો તા.
હવે ચાલી જાવ.
જતા.
જામ ગઈ. અમને કેમ થાય છે?
એ નથી ઓલો લઈ ગઈ.
છે અહીંયા ભાઈ આ કાકાની બે આવ્યા હે.
નથુ કાકાને ભાવ પૂછતા.
હા, નથુ કાકાને ભાવ પૂછવા.
આની વાત છે ને, આટલી ફૂટી જાહે. એટલે અમારે આને લાઈટો પગ એ ત્રાસ કર્યો ને રાત સાજી રાજી દીધી. મેં તો હવે કઈ ન કર્યું. પછી આ સીમાનો વળી બોલો એ ને ખંભાઈ એક ગયા ને ખીચડી હમું. આ ભૂલો, હા, એ ભૂલ્યો તો તે લાઈટ તો થાવ.
આ વાત નથી પડી ગયો.
પાટો બાંધ્યો, પાટો ચણાનો ને પાછો ઢાંકણી શું બધું ભેરો. રાત આજી રાડ્યું દીધી ને હવે મેં કે જાવ તો ક્યાં ખંભાઈ
રાયડું દીધો તો પૂરો જ છે.
મોર ગાડી કરવા ગયો તો બોલ્યો નથી ભાઈ કે ના ના કરી ગાડી મોર કરવા ગયો તો ઓલા ભૂટકી હતા ને ટ્રેક્ટર કાઢવી જાય ભેરો તો કયો ઘા
કા પપ્પા ના માસી ભાઈ કાકા રાયડું દે કેવું લાગે કે?
ઘરમાં બધા માંડી હોય ઘરમાં ને થાય એને કે લાઈ હે.
તો મિત્રો, મહેમાન આવી ગયા છે ગાંધીનગરથી. મારા માસીભાઈ ફોર્ચ્યુનર લઈને આવ્યા છે અને અહીંયા વચ્ચે વચ્ચે ગાડી રાખી દીધી છે. તો આપણે કીધું જરાક સાઈડમાં મૂકી દો ને, તો જો સાઈડમાં મૂકે છે ભીમસીભાઈ, કેમ કે ભેહુંને નાડાવરી કરવાની હોય ને તો અહીંયા નડે ગાડી, એટલે એક બાજુ કરે છે. અને હવે જમવાનું ટાઈમ થવા માંડે છે, તો હવે જમવાનું આખરે તૈયાર થઈ જાય.
તો દાયરો બધો ઓહરીમાં બેઠો ખુરચી નાખીને, અને ભીમસીભાઈ ગાડી અંદર મૂકે છે. અંદર મૂકી દઈએ તો પછી આડાવરી કંઈ નડે નહીં. તો ચાલો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અહીં મહેમાન ખાય. મારી મમ્મી વેચે ખાવાનું, મરચા અને એવું હે.
મંજુએ સાહેબ લઈ સાહેબ ને એક બોકડી નાખીને અહીંયા વચમાં.
છ બધા જાય છે અને મને ભાઈ રડે છે કે ગાડીમાં જામ. અને આમ બાજુ ખાવાનું હાલે.
ખાવાનું હાલે છે, ઉતાવળા થઈ ગયા, બધું પડ્યું ખાઈ.
અને જો આ બાજુ મારુતિ પૂગી ગયા છે માધાભાઈ. અને અહીંયા નથુ કાકા બેઠા છે. આ હિમાંશી બેન ને પ્રાર્થના બેન. અહીંયા ખાવાનું બધું પડ્યું છે અને મહેમાન જાય છે. બહુ ઉતામળા થઈ ગયા. આ કોણ છે? પ્રગતિ બેન. અરે હિમાંશી બેન ને પ્રાર્થના બેન હિંચકાવે. તો આપણો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
પ્રવીણભાઈ જો આજે નામી મહેનત કરીને આવી ગયા છે. આમ અઘરું છે પણ તો એ મહેનત કરીને આવ્યા નામી સારું. હા હા,
Ghelubhai આવજો.
પાકું પાકું પાકું.